માણસ યાદ આવ્યું લાગે માતાને.
પડવું જ નહીં ને.
પ્રભુ કઈ આવડતું નહીં મને, આ જોગણી બધું આવડતું હશે, હીરાને તો કઈ નહીં આવડે, પણ કદી ભાવ ભર્યું મારા કન આવતું હશે ને ગોગાને ગોતતું ગોતતું તો હું માતા તો જરૂર ગોતવા વાળી છું.
કોઈ પડવું જ નહીં કે બાપો.
છે છે
હે
શું કેવું છે માં ધણી?
હા.
માં
વેણો
ના માં લો,
પ્રભુ પ્રભુ મારા નાથ, જો ગોગા તને બધી ખબર, મને કાંઈ ખબર નહીં.
મને ખબર નહીં કે
છે હો.
હે
બોલી મજા હો
તમા
પ્રતાપ, મજા હશે. અને વેળાની વેળા બને ને કદી કોઈને ઓશિયાળા મેલું ને તો તો જગતમાં હું પાલોદરના ટોટની જોગણી ના ગૌરવ લ્યા. એ પાલોદરથી આવું શેઠ,
આપણાનો વિશ્વાસ હો.
આ વાઘામાં ગોગા હાથે શેઠ પાલોદરથી આવું ને પાલોદરના ટોડરની જોગણી ગૌરવ લ્યા. એ છે બાબાનો.
સાચું સાચું
અને એક દાડો આ માટલાને એટલું ઉજળ બનાવું ને મારા બાપ, એ દુનિયા જોતી ના રહી જાય જગતમાં.
સાચું.
હું પાલોદરના ટોડરની જોગણી. અને એવી વસ્તીની લાઈન કરાવું ને કદીક ચાય સાધન હમાય ને તો તો જગતમાં હું પાલોદરના ટોડની જોગણીનું વેણતા જોગણી.
સારું કેવું
આ આ એ બા, એક દાડો અહીં ભંડિયા હતા ને હું પાલોદરના આઠોડાની જોગણી છું. હા ભાઈ હા.
તારી તો બા વાત જ નહીં.
સાચો ભાઈ.
ચમ હે બા તારા તરીકે દાડે.
આમાં હવાશેર માટી વાળું કોણ આવ્યું? કોણ બુન બેઠી?
બોલાય તો ખરી તાણ. બોલાય નહીં. હમણાં આવતું રહેવું કે ચારના ફાફા મારા છે તારે એની તો રામાયણ એની આ રામાયણ આરો કરીને તો બેઠા છે.
હા,
આયણેમાં
હું વિશ્વ ભુજાળી વિહત આવી લ્યા.
સરસ મહા લાદ રાખ.
સભાવાળો, હું વિશ્વ ભુજાળી વિહત આવી. કોઈ બી ગોગાઈ આવશે કદી, કોઈ બી ગાય કુવાસી વાંસળી હોય ને કદી ના વેળા બદલી નાખું તો વિહત નહીં લા. આ હવાશેર માટી હતી તો હાહુ હાહરો દેરાણી જેઠાણી મેણા મારતી હોય ને મેણા ન ભાવી રાખું તો વિહત નહીં લા.
સાચું સાચું.
પ્રતાપ, મેણું તો એક માથાનો ઘા છે, કોક ઝટકો છોડે થારું, પણ કોક મેણું મારે નહીં તો નહીં પોહાતું લ્યા.
ખોટું લાગે, બહુ જ ખોટું લાગે.
પુણ્ય ઓળખતો નથી, ચાની છે ખબર નથી લ્યા, કોઈ ઓળખાણ નથી મારે ને તારે. પણ આવું પૂછો હશે આ હાસું હશે? હું વિહત બોલતી છું, હાસું જ હશે, ઓળખતી નહીં હું.
હા હા હાસુ છે, બોલે એમ બોલે છે.
હું માતા જ ઓળખું, હીરોને ઓળખતો એમ.
સાંભળો છો બોલ.
બોલે છે?
હા તમે એવું બોલો છો.
ના, એમ તો બોલે નહીં, પણ બહુ લાગે.
હાહો ને હારો ને કોઈ બોલે ને?
ના, એમ તો નથી.
મેણા જેટલા મારે
હા.
કોઈ ગોગો ઓળખાણ નહીં તો ભાઈ કરે, હું ઓળખતો નહીં.
હા હાચું. જે ગામથી આયા છો?
હું કોઈને ઓળખતો નહીં, મારો ગોગો ઓળખે.
હા, ખરી.
જે માતા પૂજે કુળદેવી તો તને રોગું શું કમાવત
જે ગામથી આયા છો? હે
આવે ભાઈ, આવે આવે.
સામજ
વેણો?
દુઃખ તો હવને લાગે જ ને. તાર તો બધું બાળે, દુઃખ તો લાગે જ ને ભાઈ.
લે.
છે હો.
હે, આહો કમાય તો બોય દે હે.
બીજો વાણ લે કહેતો હોય, વાણ લે કહેતો હોય.
તારે
એ માં મારા શેષના
ખમા.
ચંપાઈ લઈ લીધું.
એમ.
વેણ તારે તું કરી કે મને કઈ કરી કહેતો, મને કઈ આવડતું નથી, હું કરવા વાળો નથી, કઈ તું કરી કે. હું તો એક તો હું બી વાતું કરા ચારે આટલી ખબર મને
હે હે
તો કરતી વેણ
એ નહીં થયો.
નહીં થયો. તું કા તારા કન માગવા આવીશ, માતા તારાથી મોટી જગતમાં ના હોય તો મોટામાં મોટો તું તું તારે કરી કે વેણ બનાય. આધી વેણ
જશે.
તું આનું પૂરું તું કરી કે એમ ના કરી કહું, હું તો દાખલો ધાસો પાડી કહું. વેણ નાગજી બોની વેણ. કોણ છે તારા હંગા?
અમે હા અમદાવાદ.
ચે ગામના છો? તાર પિયર ચે ગામ? તો તને રોગું છે માયું? હે
છોકરો આવ્યો તો માતા નથી ને બીજી?
ક્યાં છે એ ભાઈ?
હે, માતા નથી ને?
ક્યાં છે?
એટલે બાધા હોય ના આવે પાછો. હા, એટલે એમ પાછો એટલે લાતા વળી.
બાધા જ મને નડે નહીં ને મારા બાપ, મને બાધા ના નડે ને.
હે, એમ
દુઃખ નડે, કોઈ ન્યાય વાળું દુઃખ હોય ને દુઃખ નડે, એનું ના હાલું ને તો હું તું નડે, બાકી બાધા ના નડે.
એટલે બાધા લીધેલ હોય તો વળી એ
<coughs> બાધાવાળામાં તો એ બધો કોઈ બી ભૂપો, અમે માતા નાની નહીં ને કઈ ભૂપો કદીક નાનો હોય, માતા નાની નહીં, કોઈ બી કોઈ બી ભૂપા કને બોલું પડે, કોઈ બી ભૂપો તમે બોલો તો પડે ને, તમારામાં વિશ્વાસ હોવો પડે તો જૂઠા તમને ના પડવા લે દેવ, વિશ્વાસ મોટો.
બાળતાની.
એટલે ભૂપાના બાપની જ કઈ માતા એવી સા નહીં, પણ કોઈ ન્યાયવાળું હોય, ન્યાય માગતું હોય ને એ તો દાડો થવા દેતું
હા, મને શું બાળ.
ના
ના હોય. અહીંયા તારે માતાજી છે તારા પિયોરમાં,
સોળમાં કાલકામાં ને ખાતો પડે.
તારા પિયોરની વાત છે.
શું હજુ છે?
પ્રતાપ, મારે વિષ ભુજાળી વિહતને કદી ધૂણવા ઉતરવું પડે ને તો હું તો દીકરો હાલવા જ આવું છું.
હા હાચું.
ને ગોગાનું નામ પડે ને ગોગો દીકરો હાલે પણ છોકરો જી હાટે હાલે છે, પાસે જ કે હચ્છે છે.
હા હાચું હાચું
પણ બુન, હું પાલોદરના ટોડાની જોગણીની બુન છું, હું વિહત છું. વિહત હું ખાલી ટાંપે જ આવું છું. તને છોકરો તો આ ગોગો હાલ્યા વગર રહેવાનો નહીં, હું વિહત જ બોલવાની છું ગમે તાર.
હાચું.
કેટલી વાર લાગશે?
હવે એ તો કઈ
તો શ્રદ્ધા પાક,
વાર તો હજુ લાગવાની છે, પણ તારે એક હજુ તો તારે
શ્રદ્ધા પાક.
આટલો ટાઈમ ઘાલ્યો હવે વાર એટલે છે કઈ એમ ખાવાનું છે ખાઈ રે
હજુ તારા પ્યોર વ્હાઈટમાં જવાની છું, તારા બાપ કને નક્કી કરવા જવાની
તો વાર તો લાગે ને.
હા,
તો વેણાય
તો ખોળવાનો ઘણો છે કઈ આમ ત્યાં હતા તો હે.
ક્યારે એમ કઈ નથી ક્યાં પૂછવાનું આવે
હા, શ્રદ્ધા,
છે ભાઈ.
છે છે હો.
વિશ્વાસ,
હું વિશ ભુજાળી વિહત કોઈને ખાલી હાથે નહીં જવા દઉં અહીંથી. આ નેતાની બુનને આલીશ, પણ આને બુનને એટલી વાત મારે કરવાની આવશે કે આ બુનનું છે ખાગું બીજે પૂછેલ હતું.
વિશ્વાસ
હા હા હતો
કલણ પર પરણાવલ હતો.
હાચો
અલા ભણતરમાં ભૂલાવે ને તે દાડ તો એરિયાની જબન કાઢી નાખજો.
હાચો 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 આપણને વિશ્વાસ
તારી સત્તા મારી. સાચું માં.
જે દાડા વિશ ભુજાળી વિહત બોલતી હશો ને તે દાડ ના જૂઠી પડે ને છોકરું, તે દાડ તો એરિયાની જબન કાઢી નાખજો.
હાચો
તમે કોઈ હજારો સંખ્યા હશો ને હું એકલી વિહત હશે ને તો મારા એરિયાનો લીલો નખનાવું આ માતા છું, પણ પડની જ છું.
હાચો હા હાચો
ઓપા કને આવું પડે જ આવું, પડે જ મોતી પકવી દે.
હા મેં કીધું ને.
હા હાચો હાચો આપણને વિશ્વાસ પાકો.
હા, બોલ હાલશે પણ શ્રદ્ધા રાખશે અને ખોળવા મારી વાત છે.
હાથ મારી એના હોમી કાઢો.
એટલે સામેલું છે ને એનો પૂરમાળ કરવો પડે એમને નહીં.
હા એમ ને એમ ન થાય. આમલ્યાનું ઊભું છે એવું
હવે એવું પૂછે.
એ તો એ તો ભળાય છે ને, વેણ ઊભો હોય ને.
કીધું છે ના કીધું?
હા,
અરે વેણ બીજું ઊભું હોય ને ચમ ભૂલો છો જેટલું ઠકાણું છે ઈ ક્યાં ક્યાં સાહેબ છો છે ઈ આખું ગોતવું
જ્યાં ઠકાણા હારી
કોઈ બીજી ઉભી બેઠી હોય તો આવી જા.
પડશે. ઊભી તો કોઈ નહીં, સોનલ છે.
સોનલ ને પાકું છે જ, સોનલ ને તો પાકું છે.
હા, પાકું છે.
આ ભાવરાજ કામ થઈ જાય છે હો. રવિવાર તો ભરવા જ પડશે ને, ભણતર આવે ને તો ખાવ હોય તો સસ્તું પતી જાય છે.
કરવા પડશે.
એને ગાંઠે એને છોકરાને પેશાબમાં ગાંઠે.
અહીં બેઠા કરી આલીશ તો લંકનું હશે તોય. હે સારું હતા એટલે લઈ લો, પછી જોઈ આલું હો.
લઈ.
લઈ લો. અહીં નમેતી તો હવે જતો રહ્યો ગોગાને ખાતે, મટી જાય ગાંઠ માંથી.
છે.
લઈ વેણે
રવિવાર ફરી બોન.
એ ગણવું લેવાનું છે, હવે ગણવાનું છે હો, ઈશું નહીં કહેવાનું, ગણવાનું છે. હવે લઈ લે હોય તો ઓલી વગાડ.